નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે કારતક માસના વદ પક્ષની એકાદશી વિશે જાણવાના છીએ. આ એકાદશી ઉત્પત્તિ અને ઉત્પન્ના એકાદશીના નામથી ઓળખાય છે. આ વર્ષે આ એકાદશી 15 નવેમ્બર શનિવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. આ દિવસે દેવી એકાદશીની ઉત્પત્તિ થઈ હતી, આથી આ એકાદશીનું ખાસ મહત્વ છે. આ દિવસે પૂજાના સમયે એકાદશીની આ વ્રત કથા જરૂર વાંચવી અથવા સાંભળવી જોઈએ. તો આવો, વધુ સમય ન બગાડતા ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા શરૂ કરીએ. સત્યયુગમાં મૂળ નામનો રાક્ષસ હતો. તે ખૂબ જ શક્તિશાળી અને ભયાનક હતો. તેણે પોતાની બહાદુરીથી ઇન્દ્ર સહિત અનેક દેવતાઓને હરાવ્યા અને સ્વર્ગમાંથી દૂર ભગાડ્યા હતા. મૂરના આતંકથી પરેશાન બધા દેવી દેવતાઓએ ભગવાન શિવનું શરણ લીધું અને તેમને રક્ષણ માટે વિનંતી કરી. ભગવાન શિવે તેમને કહ્યું કે તમે બધા જગતના રક્ષક ભગવાન વિષ્ણુ પાસે જાઓ. ભગવાન શિવના શબ્દો સાંભળીને તમામ દેવી દેવતાઓ ભગવાન વિષ્ણુનો આશ્રય લેવા ક્ષીરસાગર પહોંચ્યા. તેઓ ભગવાન વિષ્ણુને વિનંતી કરવા લાગ્યા અને તેમને મૂર દાનવથી રક્ષા કરવા કહ્યું. તેમણે કહ્યું કે અમે બધા તમારી પાસે શરણ માટે આવ્યા છીએ, આપ અમારા પર કૃપા કરો. એ પછી ભગવાન વિષ્ણુએ ઇન્દ્રદેવને પૂછ્યું કે એ રાક્ષસ કોણ છે જેણે બધા દેવતાઓને જીતી લીધા છે? તેનું નામ શું છે? તે ક્યાં રહે છે? એ તમે કહો. ઇન્દ્રદેવે કહ્યું કે મૂર નામનો રાક્ષસ ચંદ્રાવતી નગરીમાં રહે છે. તે નદીજંગા નામના રાક્ષસનો પુત્ર છે. તે ખૂબ જ પરાક્રમી અને શક્તિશાળી છે. ઇન્દ્રદેવની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે તેઓ જલ્દી જ મૂરનો સંહાર કરશે. તમે બધા તેમની નગરી ચંદ્રાવતી પધારો. એ પછી શ્રીહરિની આજ્ઞા મેળવીને બધા દેવી દેવતાઓ ચંદ્રાવતી નગરી તરફ આગળ વધ્યા. ત્યાં રાક્ષસ મૂર તેમના સૈનિકો સાથે જમીન પર જોરથી ગર્જના કરી રહ્યો હતો. તેના ડરથી બધા દેવી દેવતાઓ ચારે દિશામાં દોડવા લાગ્યા. પછી શ્રીહરિ વિષ્ણુ તેમની સાથે યુદ્ધ કરવા આગળ વધ્યા. તેઓએ તેમના શસ્ત્રો વડે તેની સેનાને વિખેરી નાખી. ભગવાન વિષ્ણુ અને મૂર વચ્ચે લાંબો સમય યુદ્ધ ચાલ્યું. તેમ છતાં મૂર મર્યો ન હતો. એ પછી ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમ ગયા. ત્યાં ભગવાન વિષ્ણુ હેમંત નામક સુંદર ગુફામાં આરામ કરવા લાગ્યા.
આ ગુફા 12 યોજન લાંબી હતી અને તેનું એક જ પ્રવેશદ્વાર હતું. ભગવાન વિષ્ણુ ત્યાં યોગ નિંદ્રામાં હતા. તેમની પાછળ મૂર પણ ત્યાં આવ્યો. ભગવાન વિષ્ણુને યોગ નિંદ્રામાં જોઈ તે તેમના પર હુમલો કરવા આગળ વધ્યો. ત્યારે જ ભગવાન શ્રીહરિ વિષ્ણુના શરીરમાંથી એક દેવી પ્રગટ થઈ. તેણે મૂર સાથે યુદ્ધ કર્યું અને તેનો નાશ કર્યો. યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી બહાર આવ્યા ત્યારે તેમણે દેવીને જોયા. તેમણે કહ્યું કે તમારો જન્મ એકાદશીના દિવસે થયો છે, તેથી તમને ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવશે. જે તમારી પૂજા કરશે તે મારો પણ ભક્ત હશે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વાર્તા સંભળાવતા કહ્યું કે જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેના પાપ નષ્ટ થઈ જાય છે, તેના દુઃખ દૂર થઈ જાય છે અને મૃત્યુ પછી તેને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન મેળવે છે, તેને મોક્ષ મળે છે. મિત્રો, તમે પણ આ એકાદશીનું વ્રત જરૂર કરજો અને આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.